ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં એક ખાનગી પાર્ટી પ્લોટ પર તાલુકા કોળી સમાજ આયોજિત વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં તાલુકા કોળી સમાજ શિક્ષણ સમિતિના રમેશભાઈ કેશવાલા અને સભ્યોના આમંત્રણને માન આપી સાંસદ રાજેશ ચુડાસમા ધારાસભ્ય વિમલ ચુડાસમા પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ કોળી સમાજના અગ્રણીઓ સહિત વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ સમારોહમાં કોળી સમાજના ઉચ્ચ કક્ષાએ ડિગ્રી પ્રાપ્ત કરનારા સરકારી નોકરીમાં ફરજ બજાવનાર તેમજ ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું તાલુકા શૈક્ષણિક સમિતિના સભ્ય તરીકે આજરોજ સોમનાથની પવિત્ર ભૂમિ ઉપર શ્રાવણ મહિનાના પવિત્રના દિવસોમાં અને આજે ગોમના દિવસે વેરાવળ તાલુકા કોઈ સમાજ શૈક્ષણિક સમિતિ દ્વારા શૈક્ષણિક સામાજિક શૈક્ષણિક કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું હતું આ કાર્યક્રમની અંદર ચારસો ને પંચ્યાસી જેવા ચોક્કસ વિદ્યાર્થીઓએ સન્માનને પાત્ર હતા આ કાર્યક્રમની અંદર આજરોજ આ વિસ્તારના સાંસદ સભ્ય શ્રી રાજભાઈ ચુડાસમાની હાજર હતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પૂજાભાઈ વંસ હાજર હતા આ વિસ્તારના ધારાસભ્ય વિમુલભાઈ ચુડાસમાની હાજરી પણ હતી ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના અધ્યક્ષ રાજુભાઈ વલશ્રી પણ આ કાર્યક્રમની સાથ ઉપસ્થિતિ હતી અને હોળી સમાજના વેરાવળ વીડિયા પાટણના પટેલશ્રીઓ અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને પૂર્વ સદસ્યશ્રીઓ પણ બધાની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી યુવાનોની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી બહેનોની પણ ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી અને બે મહિના પહેલાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામડે જઈ અને ગામના વિસ્તારમાં જ્યાં ઘોડી સમાજની વસ્તીનો વસવાટ હોય છે એ વસ્તીમાં જઈ અને ઓફિસ દુકાળ કે ઘર સુધી પહોંચી ત્યાંના બાળકોને આ મેરિટ લિસ્ટ આપી અને આ મેરિટ લિસ્ટમાં કોઈ વંચિત રહી જતા નથી ને એની ચિંતા કરી અને જ્યાં જ્યાં હોય ત્યાં થોડી સમાજના સ્ટીકરો લગાડી અને અમારી હાજરી પુરાવી અને દરેક ગામની અંદર છેવાડાના વિસ્તારમાં થોડી સમાજના ઘર ઘર સુધી આ માહિતી પહોંચે શૈક્ષણિક જાગૃતિ આવે વ્યસન મુક્તિની જાગૃતિ આવે અને કુરિવાજો દૂર થાય એના માટેની સમિતિ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે સમિતિની અંદર ખૂબ મોટી સંખ્યામાં યુવાનો કર્મચારીઓ આગેવાનો અને બહેનો ખૂબ મહેનત કરી રહ્યા છે અને બધાની મહેનતને કારણે આવા ખૂબ સફળ કાર્યક્રમો થઈ રહ્યા છે એ બદલ વેરાવળની સમિતિના અને જે આ કામની અંદર પ્રત્યક્ષ પરો અમને મદદરૂપ થયા છે અમને કામે લાગ્યા છે દાતાશ્રીઓએ ખૂબ દાન આપ્યું છે દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર યુવાનોએ ખૂબ સેવા આપી છે એ સેવાનો પણ ખૂબ ખૂબ આભાર અને કર્મચારી લોકોએ ખૂબ જહેમત ઉઠાવી અને આ કામગીરી સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે એ બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર અને જે લોકોએ અહીંયા હાજરી આપી અને જે સન્માન થયા છે એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હાજરી આપી છે એ લોકોને ખૂબ ખૂબ આભાર અને વિરમું છું વંદે માતરમ ભારત માતા કૃષિ સોમમાં જે નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે નેવ સોમનાથ વિધાનસભાના સમસ્ત કોળી સમાજ દ્વારા વિદ્યાર્થીનો સન્માન સમારોહ રાખવામાં આવેલો હતો વેરાવળ મુકામે અને એમાં અંદાજિત ચારસો ને પિંચાશી વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું એમાં જે ગવર્મેન્ટ જોબ કરતા કે ગવર્મેન્ટ સર્વિસ કરતા હોય એનું પણ સન્માન કરવામાં આવ્યું કોઈ ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી એમ એમનું પણ સન્માન કરવામાં આવ્યું અને ઘણી મોટી સંખ્યામાં કોળી સમાજના જે યુવા જે બહેનો અને ભાઈઓ છે એ સી એ પણ બન્યા એમ ખૂબ કોળી સમાજમાં શિક્ષણનું પ્રમાણ દિવસ બાઈ દિવસ વધતું રહે વધતું જાય છે અને કોળી સમાજમાં દિવસ બાઈ દિવસ જે શિક્ષણ ની વ્યાખ્યા પણ વધતી જાય છે અને નોકરીનું પ્રમાણ પણ વધતું જાય છે કારણ કે જે એમબીબીએસ ડૉક્ટરો હોય સી એ હોય અને અન્ય પ્રકારના જે જે હોદ્દા ગવર્મેન્ટ નોકરી ઉપર પણ કોળી સમાજમાંથી ખૂબ લાગ્યા છે ત્યારે આજે કોળી સમાજ શિક્ષિત રીતે ખૂબ આગળ વધી રહ્યું છે જે પ્રમાણ કોળી સમાજની વસ્તીઓ છે એ પ્રમાણે શિક્ષણ પણ વધી રહ્યું છે અને કોળી સમાજની જે સમિતિ છે આ સમિતિવે આનું શ્રેષ હું આ કોળી સમાજની સમિતિને આપું છું કારણ કે આ સમિતિવે ગામે ગામ જઈ ઘરે ઘરે જઈ અને ઘરે ઘરે જઈને આ શિક્ષણ જોત જલાવ્યું છે અને લોકોને તેના મા બાપને જાગૃત કર્યા છે લોકોને જાગૃત કર્યા છે અને અંદાજીત એક કે બે મહિનાથી આ કોળી સમાજની સમિતિ દ્વારા ગામે ગામ ઘરે ઘરે જઈને જાગૃતતા લાવ્યા એના કારણે કોળી સમાજમાં આ શિક્ષણનું પ્રમાણ વધ્યું છે અને શિક્ષણમાં ખૂબ મોટા પ્રમાણે પહેલાં તો કોળી સમાજમાં સિત્તેર કે એંસી ટકા વૃદ્ધિ મળતા પણ હવે તો ચોરાણું ચોરાણું ટકા જે પચાસથી સો સો વિદ્યાર્થીઓ હોય છે ત્યારે ખૂબ કોળી સમાજમાં શિક્ષણ વધી રહ્યું છે ત્યારે વેરાવળ તાલુકા અને નેવ સોમનાથ વિધાનસભાના કોળી સમાજનામાં એકતા તો છે પણ કોળી સમાજના તમામ આ સમિતિના આગેવાનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો